નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. આવતીકાલથી નવરાત્રિનું પર્વ શરૂ થઈ રહ્યું છે. નવરાત્રિ ઉજવવાની સૌપ્રથમ શરૂઆત કોણે, ક્યાં અને ક્યારે કરી? ગુજરાતમાં નવરાત્રિની ઉજવણીની શરૂઆત સોળમી સદીમાં અમદાવાદમાં મહારાજા સતરજ અને સ્થાનિક નેતાઓ દ્વારા થઈ હતી. લોકોએ માતા દુર્ગાની આરાધના માટે ગરબા અને ભજન સાથે આ તહેવાર ઉજવ્યો. સમય સાથે નવરાત્રિ સમગ્ર રાજ્યમાં ફેલાઈ ગઈ. આ તહેવાર માત્ર ધાર્મિક નહીં, પરંતુ સાંસ્કૃતિક અને સામાજિક મહોત્સવ તરીકે લોકપ્રિય બની ગયો છે, જ્યાં વિશાળ મેગા મેળા અને રંગીન ગરબા ડાન્સ જોવા મળી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં ચાલ્યું દાદાનું બુલડોઝર. ગાંધીનગર બાદ ફરી એકવાર અમદાવાદમાં સાબરમતીમાં દાદાનું બુલડોઝર ચાલ્યું છે. અમદાવાદમાં સાબરમતીમાં ડિમોલેશન કામગીરી હાથ ધરાઈ, જેમાં અચેર ડેપો નજીક તંત્ર દ્વારા ડિમોલેશનની કામગીરીમાં સુભાષનગરમાં સોથી વધુ મકાનો ઉપર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું. ગેરકાયદેસર મકાનો તોડી પાડવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાંચ હજાર પગારદારના સફાઈ કર્મચારીને એક પોઈન્ટ વીસ કરોડની ટેક્સ નોટિસ. બાલાઘાટમાં આવકવેરા વિભાગે એક સરકારી આશ્રમ છાત્રાલયમાં પાર્ટ ટાઈમ સફાઈ કામદારને એક પોઈન્ટ બે કરોડ રૂપિયાની નોટિસ મોકલી છે. સફાઈ કામદારનો પગાર માત્ર પાંચ હજાર રૂપિયા છે. સંતોષ ચૌધરી બાલાઘાટના એક આદિવાસી આશ્રમમાં સફાઈ કામદાર છે, જેના પરિવારમાં તેની પત્ની અને બે બાળકો છે. સંતોષ આશ્રમમાં એક નાના રૂમમાં રહે છે. તે પાદરીગંજના ગામનો રહેવાસી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવરાત્રી પહેલા વડોદરા શહેર પોલીસે કર્યું છે શક્તિ પ્રદર્શન. નવરાત્રી પૂર્વે સુરક્ષા વ્યવસ્થા સુનિશ્ચિત કરવા વડોદરા શહેર પોલીસ દ્વારા શહેરના મુખ્ય વિસ્તારોમાં શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. મહિલા સુરક્ષા, ટ્રાફિક નિયંત્રણ અને ભીડ વ્યવસ્થાપન જેવા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને પોલીસે મોટો કાફલો ઉતાર્યો છે. પોલીસ કર્મીઓની ફ્લેગ માર્ચ અને વાહન રેલી થકી પોલીસે સંદેશો આપ્યો છે, ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અને ગુનાખોરી કે ઉપદ્રવ કરશો તો તાત્કાલિક કડક કાર્યવાહી કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં હજી ભારે વરસાદ, ચોવીસ કલાક ભારે. હવામાન વિભાગે આગાહી કરી છે કે ચોવીસ કલાક હજુ પણ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. ફરીથી લો પ્રેશર સિસ્ટમ સક્રિય થવાને કારણે ફરી એકવાર સુરત સહિત દક્ષિણ ગુજરાતનો વારો છે. આગામી ચોવીસ કલાક ભારે હોવાનું હવામાન વિભાગે જણાવ્યું છે. સવારથી જ સુરતના અનેક વિસ્તારમાં ભારે વરસાદ થયો. લિંબાયત સહિત અનેક વિસ્તારમાં ભારે વરસાદ ખાબકી ગયો. લિંબાયતમાં બે કલાકમાં ચાર પોઈન્ટ પચાસ ઇંચ વરસાદ ખાબકી ગયો. વરસાદી પાણીને લઈને ભારે હાલાકી થઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની મોટી આગાહી. હવામાન વિભાગે પચીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વર્ણવી છે. ઉત્તર ગુજરાત, અને કચ્છ સિવાયના વિસ્તારોમાં વરસાદની શક્યતા વધુ છે. ઉપરાંત જ્યારે કચ્છ, બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં વરસાદની સંભાવના નહીવત છે. ડીસા અને કચ્છના કેટલાક ભાગોમાં ચોમાસું વિદાય લઈ ચૂક્યું છે. આગામી સાત દિવસમાં રાજ્યના મોટાભાગના વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આશા વર્કર બહેનોએ પડતર માગણીઓને લઈને વિરોધ વ્યક્ત કર્યો. ગુજરાતની આશા વર્કર અને ફેસિલિટેટર બહેનોએ આરોગ્ય વિભાગના અઢળક કામ અને ઓછા ઇન્સેન્ટિવ સામે રોષ વ્યક્ત કર્યો છે. તેમની મુખ્ય માગણીઓમાં ફિક્સ પગાર, શોષણથી મુક્તિ અને કાયમી કર્મચારી તરીકે માન્યતા સામેલ છે. ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ગાંધીનગરના આંબેડકર હોલ ખાતે મહિલા શક્તિ સેનાના નેજા હેઠળ જનરલ મિટિંગ યોજાઈ, જ્યાં આ મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાત દેશોના પ્રતિનિધિઓ એક સાથે વડોદરા આવશે. આગામી નવરાત્રિમાં વડોદરા શહેરમાં આંતરરાષ્ટ્રીય મહેમાનોનું સ્વાગત કરાશે. રશિયા, દક્ષિણ આફ્રિકા, શ્રીલંકા, નેપાળ સહિત સાત દેશોના પ્રતિનિધિઓ અહીં ઉપસ્થિત રહેશે. નવરાત્રિ મહોત્સવનો આનંદ માણવા માટે તેઓ કલા, વ્યાપાર, શિક્ષણ ક્ષેત્રે આદાન પ્રદાન કરશે. વડોદરાના ઔદ્યોગિક સંગઠનો દ્વારા સંસ્થાઓની મુલાકાત દ્વારા શહેરની વૈશ્વિક ઓળખને વધુ મજબૂત બનાવાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એમએલએ હેમંત ખવાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો. જામજોધપુરના ધારાસભ્ય હેમંત ખવાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. ડિજિટલ ક્રોપ સર્વે મગફળીનો પાક ન દેખાતા ખેડૂતોએ ફરી અરજી કરવાના બદલે ગ્રામ સેવકથી સીધા સ્થળ તપાસ કરવાની આપના ધારાસભ્યએ માંગ કરી છે. હેમંત ખવાએ વધુમાં જણાવ્યું છે કે ખેતી પ્રધાન ભારત દેશમાં સૌથી વધુ હાલાકી ખેડૂતોએ ભોગવવી પડી રહી છે. ખેડૂતોને ધક્કા ખવડાવવાના બદલે ગ્રામ સેવકથી સ્થળ ઉપર તપાસ કરાવો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાવરકુંડલામાં ધોધમાર વરસાદ. અમરેલીના સાવરકુંડલા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ બપોર બાદ ધોધમાર વરસાદ પડ્યો. ખેડૂતોમાં ખુશીનો માહોલ સર્જાયો. મોટા ભમોદરા, સેલના રબારિકા, દેવળિયા, રાજસ્થળી, લાપડિયા અને મોટા ખોરવાવાડા જેવા ગામોમાં એક કલાકથી વધુ વરસાદ થઈ ગયો. આ વરસાદ કપાસ અને મગફળીના પાક માટે ફાયદાકારક રહી રહ્યો છે, જેનાથી ચિંતિત ખેડૂતોને રાહત મળી છે. ચોમાસાના અંતે અણધાર્યો વરસાદ પાકોને નવજીવન આપશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વંદે ભારત ટ્રેનનો અકસ્માત, ત્રણ લોકોના મોત. બિહારના બાજ અનુમંડળ પંડાખંડ થાણા વિસ્તારમાં મમરખા સ્ટેશન બાદ ભારે અકસ્માત સર્જાયો. હરનૌથી ગોપીતા ગામમાં સગુન થઈને એક જ પરિવારના ત્રણ સભ્યો વંદે ભારત એક્સપ્રેસની ચપેટમાં આવી ગયા હતા, જ્યાં એક વ્યક્તિને ગંભીર હાલતમાં પીએમસીએચ પટના ખસેડાયો છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ ટ્રેક પાર કરતી વખતે બંને તરફથી ટ્રેનો આવી ગઈ અને રેલવે પોલીસને ઘટના સ્થળે તપાસ કરવા માટે મોકલી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીઓકેમાં ઓપરેશન સિંદૂરની અસર દેખાઈ. ઓપરેશન સિંદૂર બાદ આતંકી સંગઠનોમાં હડકંપ મચી ગયો છે.
ભારતની કાર્યવાહીથી ડરીને જૈશ એ મોહમ્મદ અને હિઝબુલ મુજાહિદ્દીને પોતાના ઠેકાણા પીઓકેમાંથી હટાવીને ખૈબર પખ્તુનખ્વામાં ખસેડવાનું શરૂ કર્યું. મનસેરા અને પેશાવર વિસ્તારમાં નવા તાલીમ કેમ્પ અને ભરતી અભિયાન શરૂ કરાયા. આ બનાવ પાકિસ્તાનની આતંક વિરોધી નીતિ પર ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.